નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
માણસા તાલુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે આજે વિવિધ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા, જેમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એકસો એક બોટલ રક્ત ભેગું કરવામાં આવ્યું હતું, સાથે અબોલા પશુઓને એક ઘાસચારો નાખવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે પૂર્વ ધારાસભ્યશ્રીની ગોળતુલા વિધિ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમોમાં શહેરના કાર્યકર્તા તેમજ પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા.
સિવેન ફાઉન્ડેશન દ્વારા કરુણા મહાઅભિયાન ચાલુ કરવામાં આવેલું તારીખ તેરથી તે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ સુધી ટોટલ બસો આઠ પક્ષીઓની સારવાર કરીને અને એઓને નવું જીવતદાન આપેલ અને એમાં જેમાં પટેલ ગૌતમભાઈ અને એમની ટીમ દ્વારા અને જય ભોલે ગ્રુપના તમામ મિત્રો દ્વારા આ રેસ્ક્યુ ટીમ સત્વરે દરેક જગ્યાએ પહોંચીને અને પક્ષીઓના જીવ બચાવવામાં પૂરેપૂરો સહકાર મળ્યો છે.